ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીના ભ્રષ્ટાચારના પગલે અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર ફાર્માસિસ્ટના ભાડાના લાયસન્સ ઉપર ગેરકાયદેસર રીતે મેડિકલ સ્ટોર્સ ધમધમી રહ્યા છે અને આ લોકો નશાના ઉપયોગમાં લેવાતી અને નકલી દવાઓ વેચી ગુજરાતની જનતાના આરોગ્યને નુકસાન પહોંચાડી રહ્યા છે. તાજેતરમાં સુકન મોલમાં આવેલા મેડિકલ સ્ટોર્સમાંથી નકલી દવાઓનો જથ્થો પકડાયો છે. આ ઘટનાને એક મહિના ઉપર થયું હોવા છતાં પણ કમિશનર હેમંત કોશિયા દ્વારા આ મેડિકલ સ્ટોર્સના સંચાલકો વિરુદ્ધ શું કાર્યવાહી કરી એની માહિતી જનતાને આપવામાં આવી નથી. ભૂતકાળમાં પણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓએ કોડિન કફ સિરપ વેચતા મેડિકલ સ્ટોર્સ અને હોલસેલરોના લાયસન્સ કેન્સલ કર્યા છે. બીજી બાજુ પાછલા દરવાજે એમની પાસેથી લાખો રૂપિયાની લાંચ લઈને નવેસરથી લાયસન્સ ઇસ્યુ કર્યા હોવાની ઘટનાઓ પણ બહાર આવી છે. ત્યારે નકલી દવાઓના કૌભાંડમાં મોટા માથા સંડોવાયેલા હોવાની સંભાવનાને પગલે કમિશનર હેમંત કોશિયા દ્વારા આ કેસમાં પણ ભીનું સંકેલી લેવામાં આવે એવી પૂરેપૂરી સંભાવના છે. રજનીકાંત ભારતીય, પ્રમુખ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન.